બોટાદ જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જીન્સી રોયે જિલ્લામાં વરસાદની સ્થિતિને લઈને ચિંતા રજૂ કરતા જણાવ્યું હતું કે બોટાદમાં વરસાદને કારણે રેડ છે અને આવતીકાલે સવારના છ વાગ્યા સુધી એલર્ટ યથાવત રહેશે. છેલ્લા ચોવીસ કલાકમાં બોટાદ સબ ડિવિઝનમાં સાડા પંદર ઇંચ, ગઢડામાં પંદર પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે બરવાળામાં નવ ઇંચ વરસાદ અને રાણપુરમાં પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. બોટાદના લાઠીદડ ગામમાં એક ઇકો ગાડી તણાઈ હતી, જેમાં નવ લોકો સવાર હતા, જેમાં ગઈકાલ રાત્રે બે લોકોને બચાવી લેવામાં આવ્યા છે.
પણ ટૂંક સમયમાં રેસ્ક્યુની કામગીરીમાં જોડશે. ગઢડાની પીપરિયા ગામમાં દસથી બાર લોક ખેતરની વિસ્તારમાં ફસાઈ ગયું છે અને લોકલ ટીમ્સ દ્વારા એમને પણ બચાવની કામગીરી ચાલુ છે. પ્રિકોશનરી મેજર્સની ભાગરૂપે બરવાલા તાલુકામાં કઈ વિસ્તારમાં ડેમની સપાટી વધી ગયું છે અને ઓવરફ્લોની સંભાવનાની કારણે ચાલીસ લોકોને સ્થળાંતર કરવામાં પણ આવ્યું છે અને લોકલ જો શાળાઓ છે એમાં જ્યાં સ્થળાંતર કર્યું છે આમાં રહેવાની અને ખાને કા પણ વ્યવસ્થા કરવામાં આવ્યું છે. અફવા ફેલાવવાથી દૂર રહેવા માટે હું બોટાદ નિવાસીઓથી અનુરોધ કરું છું અને કોઈ પણ પ્રશ્ન હોય અને ક્વેરીઝ હોય તો સતત કંટ્રોલ રૂમથી સંપર્ક રાખવાને પણ હું વિનંતી કરું છું.